નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ, અરબ સાગરમાં બનેલી સિસ્ટમ તેમજ સર્ક્યુલેશનના લીધે ગુજરાતમાં એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો એક્ટિવ થઈ હોય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના હજુ પણ ચોવીસ કલાક સુધી રહેલી છે. આગામી સમયમાં સંપૂર્ણ વરાપનો જે રાઉન્ડ છે તે હવે નવ તારીખથી અઢાર તારીખ સુધીમાં આવી શકે છે, પરંતુ હજુ બે દિવસ છૂટાછવાયા સ્થળોએ હળવો ભારે વરસાદ પડી શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ગુજરાત ઉપર જે બંગાળની ખાડીની જે સિસ્ટમો છે તેની અસર થઈ રહી છે. ધીમે ધીમે હવે ચોમાસું ધરી જે છે તે હિમાલય તરફ સરકવાની છે, જેના કારણે ગુજરાતની અંદર વરાપ આપણને જોવા મળશે. હવે આપણે ખાસ કરીને વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના એકસો ને નવ્વાણું તાલુકામાં વરસાદ થયો, જેમાં એકસઠ તાલુકાની અંદર એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો, જ્યારે પાંચ ઇંચ કે તેનાથી વધુ વરસાદ સુરત અને ડાંગ જિલ્લાની અંદર એટલે કે બે જિલ્લામાં નોંધાયો, જેમાં ડાંગના ડોલવણ તાલુકાની અંદર વરસાદ સૌથી વધારે સાડા છ ઇંચ જેટલો નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદનો રાઉન્ડ યથાવત છે. ઓગણચાલીસ ટકા કરતાં વધુ એટલે કે ચાલીસ ઇંચ જેટલો વરસાદ, ચાલીસ ટકા વરસાદ જે આખા ચોમાસા દરમિયાન ગુજરાતમાં પડતો હોય તેનો ચાલીસ ટકા વરસાદ અત્યારે પંદરથી વીસ દિવસમાં પડી જતા, જે શરૂઆતના દિવસોમાં વરસાદ ઓછો જરૂરી હોય ત્યારે વધારે વરસાદના કારણે ચોમાસાની પેટર્ન બદલાય હોય એવું અત્યારે લાગી રહ્યું છે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ, આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. આજની અગિયાર વાગ્યાની વાત કરીએ તો ખાસ કરીને કચ્છ જિલ્લાના જે વિસ્તારો છે, નલિયા આજુબાજુ, માંડવી, ભુજ, ગાંધીધામ કે જેમાં ભારે માવઠા રૂપ. આજની આપણે અગિયાર વાગ્યાની અપડેટ જોઈએ તો કચ્છના નલિયા, ગઢશીશા, ભુજ, ગાંધીધામ, ભસાવ, મુન્દ્રા અને માંડવીમાં ભારે વરસાદની સંભાવના છે, કારણ કે અરબ સાગરમાંથી સિસ્ટમ અત્યારે નજીક. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે. સાથે સાથે છૂટાછવાયા જે વિસ્તારો છે, જેમાં વાત કરીએ તો ભાણવડ, જુનાગઢ, ગોંડલ, જસદણ તેમજ જે ગીર સોમનાથ, અમરેલી, રાજુલા અને મહુવાના જે વિસ્તારો છે, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, ઉના, આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ પડી શકે. તો દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદની શક્યતા વધારે છે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ જે વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં બીલીમોરા, નવસારી, વાંસદા, ડાંગ, સાપુતારા, સતાણા, વાની, ખાડોલી, કપરાડા, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે.
વડોદરાથી જે દાહોદના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર પણ સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આજુબાજુ છૂટાછવાયા સ્થળોએ ઝાપટારૂપી વરસાદ પડી શકે છે. આ યુરોપિયન મોડલ મુજબની અપડેટ છે. બપોરના સમયગાળાની વાત કરીએ, બપોરના સમયગાળા એટલે કે બે થી ત્રણના સમયગાળા પછી અથવા તો પહેલા માંડવી, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત સહિત કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારો અને જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ, સુરત, નવાપુર, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે હજુ ભારે વરસાદ, કારણ કે હજુ પણ સિસ્ટમ સક્રિય છે. સાંજના છ સાત વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં પણ કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. જીએફએસ મોડલની આજની અપડેટ જોઈએ. જીએફએસ મોડલ અનુસાર બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે કોરબા, નાગપુર આજુબાજુ સક્રિય છે, જે ગુજરાત ઉપર અસર કરશે. અત્યારે હાલ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદરમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ આપણને જોવા મળશે. કચ્છની અંદર પણ ગાંધીધામ, નલિયા, ખાવડા સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના આજે રહેલી છે. આવતીકાલે આઠ તારીખની વાત કરીએ, જેમાં ખાસ કરીને પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના સાઈડના વિસ્તારોમાં ઝાપટા સવારના સમયે જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. બાકીના વિસ્તારોમાં આવતીકાલે સવારે વરસાદની સંભાવના ઓછી છે. બપોરના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, પોરબંદર, દ્વારકા સાઈડના વિસ્તારો હોય, બોટાદ સાઈડના કોઈ કોઈ વિસ્તારો હોય, મધ્ય ગુજરાતમાં નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ, વડોદરા, અલીરાજપુર, છોટા ઉદેપુર તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. આવતીકાલે સાંજના પાંચ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં પણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ જોવા મળશે. નવ તારીખની ખાસ અપડેટ છે, જેમાં ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં ઝાપટા રૂપી વરસાદ આપણને જોવા મળશે. બાકી કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં સાટાસૂટી જોવા મળશે. બાકી વરાપનો માહોલ ચાલુ થશે, જેમાં નવ તારીખથી લઈ દસ તારીખે પણ વરાપ રહેશે. અગિયાર તારીખની અંદર સૌરાષ્ટ્રમાં અમરેલી પંથક, ગોંડલ, જસદણ, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણામાં ઝાપટા જોવા મળશે. તો બાર તારીખમાં પણ ભાવનગર, અમરેલીના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં સામાન્ય વરસાદ જોવા મળશે. તો જે બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી હતી તે લુણાવાડા સાઈડ, બાંસવાડા સાઈડ, દાહોદ, ડુંગરપુર, હિંમતનગર, ખેડબ્રહ્માની અંદર અસર કરશે, ત્યાં વરસાદની સંભાવના રહેશે. જ્યારે વાત કરીએ તેર તારીખની, તો છૂટાછવાયા સ્થળોએ દક્ષિણ ગુજરાતમાં ઝાપટા, બાકીના વિસ્તારોમાં વરાપ, દરિયાકાંઠાના કોઈ કોઈ ભાગોમાં ઝાપટા. ઓગણીસ તારીખ સુધી આ રીતે વરસાદી માહોલ નહીં જોવા મળે. ઓગણીસ વીસમાં ફરી વખત બંગાળની ખાડીની સિસ્ટમ બની અને ગુજરાત તરફ આવશે, તો ઓગણીસથી વીસ, એકવીસ, બાવીસ તારીખમાં સમગ્ર ગુજરાતમાં હળસા હળવા વરસાદની શરૂઆત થશે, જેમાં બાવીસ ત્રેવીસ તારીખમાં વરસાદી સિસ્ટમની અસર થાય તો ભારે વરસાદ પણ પડી શકે છે. તો અત્યારે હાલ દસથી બાર દિવસ સામાન્ય વરાપ જેવો માહોલ આપણને જોવા મળશે, જેમાં ખેડૂતો પોતાના ખેતી કાર્યો કરી શકશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં ચાલીસથી બેતાલીસની જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પોરબંદર પંચાવન, જુનાગઢ એકાવન, રાજકોટ, મોરબી સુડતાલીસ, ભાવનગરમાં ચાલીસથી બેતાલીસ, સુરતની અંદર પિસ્તાલીસ આજુબાજુ પવનની ઝડપ આપણને જોવા મળશે. આઠ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચાલીસથી છેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસથી અડતાલીસ, કચ્છના ભાગોમાં ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ રહેશે. નવ તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ રહેશે. દસ, અગિયાર, બાર તારીખમાં પવનની ઝડપ ઘટશે, જે આગામી ચૌદ તારીખથી ફરી વખત પિસ્તાલીસથી પચાસની ઝડપે ઝોટાના પવનો આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના કોઈ કોઈ વિસ્તારોમાં રહેશે, જેમાં ચાલીસથી પચાસ સુધીની પવનની ઝડપ રહી શકે. મધ્યમ પવનની વાત કરીએ તો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક ગણવાનો રહેશે. હવે આપણે જોઈએ આગામી સમયમાં દસ દિવસમાં કયા વધુ વરસાદ પડી શકે. આગામી દસ દિવસની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વધુ વરસાદ પડશે. તો પોરબંદરથી જૂનાગઢ જે સુધીના, દ્વારકા સુધીના વિસ્તારો છે તેમાં અને પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વાત કરીએ તો દાહોદ પંથક હોય, આ બધા વિસ્તારો અને કચ્છના દરિયાકાંઠાના ભાગોમાં થોડો વધુ વરસાદ જોવા મળશે. બાકીના વિસ્તારોમાં હવે વરસાદની સંભાવના નહીવત રહેશે. તો ચોવીસ કલાક દરમિયાન પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદ જોવા મળશે અને ચાર પાંચ દિવસથી આઠ દિવસની અપડેટ આપણે જોઈ છે. તો હવે આગામી સમયમાં જ્યારે નવી સિસ્ટમ બનશે ત્યારે પણ આપણે અપડેટ આપતા રહીશું. ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.